અમદાવાદના મહાનગરપાલિકામાં સમાવિષ્ટ બોપલ ઘુમાના રહીશોને હવે મૃત સ્વજનોના અંતિમ સંસ્કાર માટે થલતેજ નહીં જવું પડે. શીલજમાં સત્તર કરોડ રૂપિયાના ખર્ચે નવું સ્મશાન ગૃહ તૈયાર કરાયું છે. આ નવા સ્મશાન ગૃહમાં પ્રાર્થના સભા હોલ, અસ્થિ કલેક્શન રૂમ સહિતની સુવિધાઓ છે. પ્રાર્થના સભા હોલમાં લોકો ત્યાં જ બેસીને પ્રાર્થના કરી શકશે. શહેરના એસજી હાઈવે ઉપર થલતેજ વિસ્તારમાં માત્ર એક જ સ્મશાન ગૃહ આવેલું છે. ગુરુકુળ રોડ, સિંધુ ભવન રોડ, થલતેજ, શીલજ, ભાડજ, હેબતપુર, બોપલ, ઘુમા જેવા ટીપી વિસ્તાર સતત વિકસી રહ્યા છે, ત્યારે સ્મશાન ગૃહ બનાવવાની જરૂરિયાત ઊભી થતાં એમસીએ S G highway, S P ring road, Bopal અને ઘુમા વિસ્તારના લોકો માટે રૂપિયા સત્તર કરોડના ખર્ચે અત્યાધુનિક સ્મશાન ગૃહ તૈયાર કર્યું છે. બાર હજાર ચોરસ મીટર જગ્યામાં આ સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યું છે. શીલજનું સ્મશાન ગૃહ અમદાવાદનું પ્રથમ સ્મશાન હશે, જ્યાં કેફેટેરિયા પણ બનાવવામાં આવ્યું છે.
મ્યુનિસિપલ કોર્પોરેશને સત્તર કરોડના ખર્ચે અમદાવાદના શીલજમાં અદ્યતન સ્મશાન ગૃહ છે તે બનાવ્યું છે. ખાસ કરીને આ સ્મશાન ગૃહમાં પ્રાર્થના સભા માટે વિશેષ હોલ તૈયાર કરવામાં આવ્યો છે, અસ્થિ કલેક્શન રૂમ બનાવવામાં આવ્યો છે, કેફેટેરિયા પણ બનાવવામાં આવ્યો છે. જોકે શહેરમાં આ પ્રકારે બીજા દસ સ્મશાન છે જે તૈયાર થઈ રહ્યા છે, ત્યારે ખાસ કરીને ઉત્તર પશ્ચિમ ઝોનમાં એટલે કે ગુરુકુળ રોડ, સિંધુ ભવન રોડ, થલતેજ, શીલજ, ભાડજ, હેબતપુર, બોપલ, ઘુમાના લોકોને થલતેજ જવું પડતું હતું, પરંતુ હવે બાર હજાર ચોરસ મીટરમાં આ સ્મશાન ગૃહ છે તે તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને બે સીએનજી ભઠ્ઠી, ચાર લાકડાની ભઠ્ઠી, પ્રાર્થના સભા hall, waiting area, parking pavilion અને મહાદેવની મૂર્તિ અને કેરટેકર રૂમ પણ અહીંયા આગળ તૈયાર કરવામાં આવ્યો છે. સાથે જ અસ્થિ કલેક્શન રૂમ છે તે પણ તૈયાર કરવામાં આવ્યો છે. લાકડા માટે જે સ્ટોરેજ એરિયા છે તે પણ તૈયાર કરવામાં આવ્યો છે. એટલે કે અદ્યતન આ જે સ્મશાન ગૃહ છે કે જે અમદાવાદના શીલજમાં બનાવવામાં આવ્યું છે. કેમેરામેન અજય પાંડે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.